નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ઉંમર સંબંધિત પ્રકરણના બે દાખલા શીખવાના છીએ. આ વિડીયોની શરૂઆત આપણે ઉદાહરણ એકથી કરીએ. પિતા અને પુત્રની હાલની ઉંમરનો ગુણોત્તર સાત જેમ ત્રણ છે. જો તેમની હાલની ઉંમરનો ગુણાકાર ત્રણસો ને છત્રીસ હોય તો પિતાની હાલની ઉંમર શોધો. મિત્રો, એક્ઝામ્પલની તમને પેટર્ન પહેલાં સમજાવી દઉં કે બે વ્યક્તિની ઉંમરનો તમને ગુણોત્તર આપેલો છે અને એ જ બે વ્યક્તિની ઉંમરનો ગુણાકાર આપેલો છે. તો જ્યારે ગુણોત્તર અને ગુણાકાર આપેલો હોય અને હાલની ઉંમર કોઈપણ વ્યક્તિની શોધવાની પૂછી હોય તો તમારે કઈ રીતે એક્ઝામ્પલ સોલ્વ કરવું એ તમને જણાવું. મિત્રો, આની જે બેઝિક મેથડ છે થોડીક લાંબી છે, પણ હું તમને શોર્ટકટથી જણાવું છું. આપણે શોર્ટકટ જોઈએ. સૌથી પહેલાં તમને જે ગુણાકાર આપેલું છે એ ગુણાકાર તમારે અહીંયા લખી દેવાનો છે ત્રણસો ને છત્રીસ. એના પછી તમારે છેદમાં જે ગુણોત્તરના આંકડા આપેલા છે સાત અને ત્રણ, સાત અને ત્રણનો ગુણાકાર કરી અને છેદમાં લખવાનો છે. તો અહીંયા હું લખી દઉં સાત ગુણ્યા ત્રણ. આટલું કર્યા પછી આનું તમારે વર્ગમૂળ નીકાળી દેવાનું, બરાબર. હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો ત્રણસો છત્રીસને હું સાત વડે ભાગાકાર કરું તો આનો જવાબ આવી જાય અડતાલીસ, બરાબર. હવે અડતાલીસને આપણે ત્રણ વડે ભાગીએ તો આનો જવાબ કેટલો થઈ જાય? સોળ તરી અડતાલીસ, એટલે વર્ગમૂળમાં કેટલા આવી જાય? સોળ આવી જાય. સોળનું વર્ગમૂળ નીકાળીએ તો જવાબ કેટલો બને છે? ચાર બને છે, બરાબર. આટલું કર્યા પછી તમારે શું કરવાનું છે એ જોઈએ કે પિતાની હાલની ઉંમર શોધવાની કીધેલી છે. હવે ગુણોત્તરમાં જવાનું, તો ગુણોત્તરમાં પિતાનો ગુણોત્તર કેટલો આપેલો છે? સાત આપેલો છે. તો પિતાની ઉંમર શોધવા માટે આ સાતને તમારે ચાર વડે ગુણી દેવાના. તો અહીંયા તમને પિતાની ઉંમર મળી જાય. પિતાની હાલની ઉંમર બરાબર ચાર ગુણ્યા સાત. સાતને તમે ચાર વડે ગુણી દો તો તમારો જવાબ આવી જાય છે અઠ્યાવીસ વર્ષ. એટલે કે પિતાની હાલની ઉંમર છે અઠ્યાવીસ વર્ષ. માની લઈએ કે તમને પુત્રની હાલની ઉંમર પૂછેલી હોત તો પુત્રની ઉંમર કેટલી થાય? પુત્રની હાલની ઉંમર બરાબર તમારે શું કરવાનું? પુત્રનો ગુણોત્તર કેટલો આપેલું છે? ત્રણ આપેલું છે. ત્રણને તમારે ચાર વડે ગુણી દેવાના. તો ત્રણ ગુણ્યા ચાર કરીએ તો જવાબ બની જાય છે બાર વર્ષ. તો અહીંયા પુત્રની ઉંમર મળી જાય છે બાર વર્ષ, બરાબર. પિતાની ઉંમર અઠ્યાવીસ વર્ષ મળે છે, પુત્રની ઉંમર બાર વર્ષ મળે છે. હવે આપણે આ એક્ઝામ્પલના જવાબ સાચા છે કે ખોટા એ ચકાસવા હોય તો કઈ રીતે ચકાસીએ એ પણ જોઈએ. સૌથી પહેલાં તમને આપેલું છે કે બંનેનો ગુણાકાર ત્રણસો ને છત્રીસ છે. તો અઠ્યાવીસ અને બારનો તમે ગુણાકાર કરવા જાઓ તો તમારો જવાબ ત્રણસો છત્રીસ મળી જાય છે, બરાબર. મતલબ કે આ એક્ઝામ્પલના બંને જવાબ આપણા સાચા છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. ઉદાહરણ બે જોઈએ મિત્રો. પિતા અને પુત્રની હાલની ઉંમરનો ગુણોત્તર છ જેમ એક છે. પાંચ વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર સાત જેમ બે થાય છે. તો પુત્રની હાલની ઉંમર શોધો. મિત્રો, તમને અહીંયા હાલની ઉંમરનો ગુણોત્તર આપેલો છે અને પાંચ વર્ષ પછીની ઉંમરનો ગુણોત્તર આપેલો છે. તો આના માટે હું તમને શોર્ટકટ જણાવું. સૌથી પહેલાં જે બે ગુણોત્તર આપેલા છે એ અહીંયા લખી દેવાના. હાલની ઉંમરનો ગુણોત્તર છ જેમ એક છે અને પાંચ વર્ષ પછીની ઉંમરનો ગુણોત્તર સાત જેમ બે છે, બરાબર. ગુણોત્તર લખ્યા પછી તમારે જોવાનું કે પુત્રની હાલની ઉંમર તમારે શોધવાની છે. તો અહીંયા હું લખીશ કે પુત્રની હાલની ઉંમર પુત્રની હાલની ઉંમર બરાબર. હવે જોઈએ, જો પુત્રની હાલની ઉંમર શોધવાની કીધેલી હોય તો અહીંયા હાલની ઉંમરનો ગુણોત્તર જે છે એમાં પુત્રનો ભાગ કેટલો છે? એક છે. તો અહીંયા તમારે એક લખવાનો, પછી ગુણાકાર કરવાનો. એના પછી પાંચ વર્ષ પછી તમને કીધેલું છે, બીજો ગુણોત્તર પાંચ વર્ષ પછીનો આપેલો છે, તો અહીંયા આ પાંચ વર્ષ કીધેલું છે એટલા માટે અહીંયા હું પાંચ લખીશ. પછી કૌંસમાં તમારે શું કરવાનું એ જોઈએ. તો પાંચ વર્ષ પછીની જે ઉંમરનો ગુણોત્તર આપેલો છે એ બે ગુણોત્તરોનો તમારે તફાવત નીકાળવાનો, બરાબર. અહીંયા પાંચ લખ્યા પછી આ પાંચ વર્ષ પછીનો જે ગુણોત્તર આપેલો છે એ ગુણોત્તરનો તમારે તફાવત નીકાળવાનો. સાત માઇનસ બે અહીંયા લખવાના. તો અહીંયા હું લખીશ સાત માઇનસ બે. પછી આના છેદમાં તમારે લખવાનું કે આ જે સંખ્યાઓના ગુણોત્તર તમને અહીંયા લખેલા છે છ જેમ એક અને સાત જેમ બે, આનો ચોકડી ગુણાકાર કરવાનો. છ ગુણ્યા બે કેટલા થાય? બાર થાય. પછી માઇનસ કરવાનું, સાત ગુણ્યા એક કેટલા થાય? સાત થાય. તો સાત એકા સાત લખવાના. ફરીથી છેદમાં તમારે શું લખવાનું છે એ કહી દઉં. તો આ જે સંખ્યાઓના ગુણોત્તર તમે લખ્યા છે એનો ચોકડી ગુણાકાર કરવાનો અને એની બાદબાકી કરવાની. ચોકડી ગુણાકારનો તફાવત તમારે છેદમાં લખવાનો છે, બરાબર. ફરીથી એકવાર સમજાવી દઉં. આનો જવાબ તમારો આટલું સાદુરૂપ આપવાથી આવી જશે, બરાબર. પણ આ પેટર્ન કઈ રીતે લાવવાની એ તમને જણાવી દઉં. પુત્રની હાલની ઉંમર લાવવા માટે તમારે પુત્રની જે હાલની ઉંમરનો ગુણોત્તર આપેલો છે એમાં પુત્રનો ભાગ કેટલો છે? એક છે. તો અહીંયા હું એક વડે ગુણીશ. પછી એક ગુણ્યા, હવે પાંચ વર્ષ પછી કીધેલું છે એટલા માટે આ પાંચને મેં અહીંયા ગુણ્યા છે. એના પછી જો પાંચ વર્ષ પછીની ઉંમરનો ગુણોત્તર તમને આપેલું છે એનો તફાવત અહીંયા લખવાનો. સાત અને બે આપેલો છે તો સાત માઇનસ બે મેં અહીંયા તફાવત લખેલો છે. છેદમાં આ જે ગુણોત્તર આપેલા હતા એ ગુણોત્તરનો મેં ચોકડી ગુણાકાર કરી અને તફાવત નીકાળ્યો છે, બરાબર. હવે આનું સાદુરૂપ આપીએ આપણે. તો અહીંયા લખીશ એક ગુણ્યા સાત માઇનસ બે કેટલા થાય? પાંચ થાય. પાંચ ગુણ્યા પાંચ કરવા જઈએ તો અહીંયા કેટલા થઈ જાય? પચીસ થાય. પચીસ અને છેદમાં બારમાંથી સાત બાદ કરું તો કેટલા વધે છે? પાંચ વધે. પાંચને હું અહીંયા સાદુરૂપ આપીશ, પચીસ ભાગ્યા પાંચ કરું તો કેટલા આવી જાય? પાંચ. પાંચ ગુણ્યા એક એટલે કે જવાબ મળી જાય છે પાંચ વર્ષ. તો મિત્રો અહીંયા પુત્રની હાલની ઉંમર મળે છે પાંચ વર્ષ. માની લઈએ કે તમને પિતાની હાલની ઉંમર પૂછી હોત તો તમે કઈ રીતે સોલ્વ કરવાના હતા? તો તમારે જોવાનું કે અહીંયા પુત્રની હાલની ઉંમર માટે તમે એક વડે ગુણ્યા તો પિતાની હાલની ઉંમરનો ભાગ કેટલો હતો? છ હતો. તો તમારે અહીંયા આગળ છ વડે ગુણવાનું. બાકીની સિસ્ટમ આ જ રીતે રાખવાની, બરાબર. તો અહીંયા આગળ વધારામાં શું એકની જગ્યાએ શું લખવાનું થાય? છ લખવાના થાય. તો છ ગુણ્યા તમે પાંચ કરવા જાઓ તો છ પંચું ત્રીસ થાય, બરાબર. તો પિતાની ઉંમર તમને મળી જાય ત્રીસ વર્ષ. મિત્રો તમને આ એક્ઝામ્પલ ખ્યાલ આવી ગયો હશે અને જો તમને ખબર ના પડી હોય તો વિડીયોને એકવાર રિપ્લે કરી અને જોઈ શકો છો. જો મિત્રો તમને અમારા વિડીયો ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા તૈયારી કરતા મિત્રો સાથે જરૂરથી શેર કરો.